શું કહેશો, કઈ રીતે નવા સ્વામિનારાયણ મંદિરે શિબિરનું આયોજન હતું?
ભલા ભક્તો, બગસરા ધામને આંગણે નૂતન સ્વામિનારાયણ મંદિરમાં ભગવાન સ્વામિનારાયણની પૂર્ણ કૃપાથી, પરમ પૂજ્ય સદગુરુ સ્વામી શ્રી લક્ષ્મી પ્રસાદ દાસજી સ્વામી એના રૂડા આશીર્વાદથી, શુભ પ્રેરણાથી દિવાળીના દિવસોમાં અને નૂતન વર્ષના નવલા દિવસોમાં કાર્તિક સુધી પડવાથી કાર્તિક સુધી છઠ 22/10/2025થી 28/10 સુધી સુંદર મજાની શ્રી ભગવત સત્સંગ શિબિરનું બગસરા ધામના આંગણે સુંદર આયોજન થયું છે. એમાં દીપાવલીના દિવસોમાં અને નૂતન વર્ષના દિવસોમાં હજારો ભક્તોએ ઠાકોરજીના દર્શન કર્યા. અન્નકૂટ આદિક ભગવાનની આગળ ખૂબ દિવ્ય દર્શન કરીને પોતાના જીવનને ધન્યભાગી બનાવ્યા છે. અને ત્યારબાદ શ્રી ભગવત સત્સંગ શિબિરના માધ્યમે ઘણા બધા હરિભક્તો રોજને માટે લાભ લે છે. સવારથી માંડી અને રાત્રિ સુધી એક ધારા સત્સંગના અલગ અલગ માધ્યમો દ્વારા આવનારા તમામ જીવાત્મા ભગવાનના સ્વરૂપના ભોગતા બને છે. અને આજના દિવસે પણ અહીંયા સ્નેહ મિલનના માધ્યમે ખૂબ સુંદર મજાનો કાર્યક્રમ થયો, જેમાં રાજકીય મહાનુભાવોમાં ગુજરાત રાજ્ય સરકારના કાયદા મંત્રી એવા માનનીય કૌશિકભાઈ વેકરિયા તેમજ ધારાસભ્ય જેવી કાકડિયા સાહેબ અને બીજા પણ બગસરા ધામના અગ્રગણ્ય આગેવાન ભક્તો, સમાજના શ્રેષ્ઠીશ્રીઓ બધા પધારી અને ખૂબ દિવ્ય લાભ લીધો છે. અને ત્યારબાદ આવનારા પાછળના દિવસોમાં પણ ઘણા બધા આસપાસના ગામડાના ભક્તો અહીંયા લાભ લેવાના છે. માટે જે જે ભક્તો આ શ્રવણ કરતા હોય એ બધા ધર્મપ્રેમી જનતાને અહીંયા બગસરા ધામ મંદિર તરફથી સર્વે સંતો વતી અને સમગ્ર ટ્રસ્ટી મંડળ વતી બધા ભક્તોને નિમંત્રણ પાઠવીએ છીએ કે દિવ્ય ભગવત સત્સંગનો શિબિરનો લાભ લેવા માટે ખાસ બધા ભક્તો પધારજો. બધા ભક્તોને જાજા કરીને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.